ઝેરડા ગામે ચોરો બન્યા બેફામ, બંધ મકાનોને બનાવ્યા નિશાન. ગતરાત્રીએ ઝેરડા બસ સ્ટેશન પર આવેલા સોસાયટીમાં ચોરોએ બંધ મકાનોને નિશાન બનાવી એકથી દોઢ લાખ મત્તાની ચોરીને અંજામ આપ્યો હતો. બે અલગ અલગ સોસાયટીમાં આવેલા ચાર મકાનોને ચોરોએ નિશાન બનાવ્યા હતા, જેમાં પરેશભાઈ ઘડિયા કે જેઓ ડીસા રહે છે અને મકાન બંધ હતું તેમાંથી ઘરના મુખ્ય દરવાજાનું લોક કટરથી કાપી અંદર પ્રવેશી અંદર પડેલા રૂપિયા દોઢ લાખ કેશની ચોરી કરી હતી. બાજુમાં તેમના કાકાના મકાનને પણ નિશાન બનાવ્યું હતું. ઘટનાની જાણ થતાં પરેશભાઈ ઝેરડા આવીને તરત ડીસા રૂરલ પોલીસને જાણ કરી. ઉલ્લેખનીય છે કે ઝેરડામાં છેલ્લા બાર મહિનામાં આ પાંચમી વાર ચોરી થઈ છે, જેમાં હજુ સુધી કોઈ ચોર પકડાયો નથી. ગામ લોકો ભયભીત થઈને ચિંતામાં છે કે જો ચોરોને નહીં પકડવામાં આવે તો કાલે અમારા ઘરે પણ ચોરી થઈ શકે છે. જેથી ગામ લોકો પોલીસ જોડે આશા રાખીને રહ્યા છે કે જેમ બને એમ ચોરોને જલ્દીથી જલ્દી પકડીને જેલના હવાલે કરવામાં આવે, જેથી લોકો રાહતનો શ્વાસ લીધો હતો. Reporter Prakash Gehlot, D T News Live twenty four, Deesa, Banaskantha.